આ જોઈ લો મારા વડોદરાની હાલત પૂરમાં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને ખાઈ ગયા અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી ને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસ્તારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની બોટકાલની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડૂબાડી ડૂબડીને પીવડાઈને મારી નાખે બાકી હતું તો તમે બાળકોને સળગાવીને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા એટલા બે શરમાં તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર અને વડોદરાના શહેરીજનો વધારે હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમે અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહીં કારણ કે દસ વર્ષમાં અમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ કોકો એની ડિપોઝીટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝીટ અમે જપ્ત કરી હતી એ વડોદરાના સંસ્કારીજનો છે અમારા સંસ્કાર મૌન રહેવાનું છે બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છીએ ભારત માતા છે